તાપી જિલ્લાના કુકરમુંડા પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા એ.એસ.આઈ ભાવેશભાઈ વસાવાની વ્યારા ખાતે બદલી થતાં ભીમેશ્વર મહાદેવ મંદિર ખાતે પ્રીતિભોજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવેશભાઈ વસાવાએ છેલ્લા પંદર વર્ષથી વધુ સમયથી કુકરમુંડા પોલીસ મથકે નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી હતી. તેમની કાર્યશૈલી અને લોકસંપર્કના કારણે તેઓ લોકપ્રિય રહ્યા હતા. બદલીના અવસરે સહકર્મીઓ તેમજ સ્થાનિક આગેવાનો દ્વારા તેમને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ પ્રીતિભોજન કાર્યક્રમમાં માજી સંસદીય સચિવ સુભાષભાઈ પાડવી, કુકરમુંડા પોલીસ ઇન્સ્પેક્ટર વી કે પટેલ, ગામના સરપંચ ભાસ્કર મરાઠે, રાહુલ ચૌધરી સહિત મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. સૌએ ભાવેશભાઈના સેવાભાવ અને સૌજન્યપૂર્ણ સ્વભાવની પ્રશંસા કરી હતી અને તેમની નવી ફરજ માટે શુભેચ્છા પાઠવી હતી. હંસરાજ પાડવી સાથે દીપેશ વરવી, નીતિન વસાવે, કુકરમુંડા.